નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. આવતીકાલે એટલે કે રવિવારના દિવસે NPLની ફાઇનલ મેચ રમવાની છે. લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આવતીકાલે ક્યારે સવારે 10 વાગે લોકો આ ફાઇનલ મેચ નિહાળવા માટે પહોંચે. ત્યારે આવતીકાલે જે મેચ રમાવાની છે ત્યારે ત્રીધી ઇલેવનના કેપ્ટન આપણી સાથે છે. આપની ટીમ કેવું પરફોર્મન્સ રહ્યું, આ NPL કેવું રહ્યું સમગ્ર?
NPL tournament સારી રહી. અમે 7 મેચ, 7 લીગ મેચમાંથી 5 મેચ જીત્યા હતા અને પછી એલિમિનેટર અને ક્વોલિફાયર 2 જીત્યા છે અને ફાઇનલમાં આવ્યા છે. અને આ NPLની ટુર્નામેન્ટ જે આ લોકોએ કરી છે એ ડિસ્ટ્રિક્ટના પ્લેયર માટે ઘણું સારું છે, કેમ કે બહારના પ્લેયર જે 4 આવે છે એ બધા રણજી ટ્રોફી પ્લેયર્સ છે અને સારા પ્લેયર્સ છે, તો એ લોકો સાથે ડ્રેસિંગ રૂમ શેર કરવાનું મળે અમારા છોકરાઓને, એનાથી એ લોકોને એક્સપિરિયન્સ સારો થાય છે.
સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન કોઈ એવી ઘટના જે તમને ખાસ યાદ રહી હોય?
સમગ્ર એ યુવાન યોદ્ધા સામે અમારી મેચ હતી, એમાં અમારી લાસ્ટ વિકેટ હતી અને 3 બોલમાં 6 રન જોઈતા હતા અને તેજસ પટેલ જે અમારા ગેસ્ટ પ્લેયર છે એમણે 6 મારીને અમે મેચ જીત્યા હતા.
અને કોઈક દુઃખદ વાત કે જે તમને બહુ દુઃખ લાગી હોય તેવી કોઈ?
એ સંજય ફાર્મવાળી મેચ હતી જેમાં અમે 120 રન ચેઝ નહીં કરી શક્યા હતા, નહીં તો કદાચ અમે ટેબલ ટોપ કરતે અને અમારે એક જ મેચ રમવાની આવતે, એલિમિનેટર રમવાની નહીં આવતે.
અને હવે જે ટુર્નામેન્ટ આવતીકાલે ફાઇનલ રમવાનું છે, કેવી તૈયારી, કેવી ટીમમાં સ્પિરિટ કેવું છે?
ટીમમાં સ્પિરિટ તો સારું છે, કારણ કે અમે કન્ટિન્યુ 5 મેચ જીત્યા છે, લાસ્ટ 3 લીગ મેચ અને એલિમિનેટર અને ક્વોલિફાયર 2 જીત્યા છે, તો ટીમના બધા પ્લેયર્સનું સ્પિરિટ સારું છે. અમે અમારી બેસ્ટ ટ્રાય કરીશું જીતવા માટેની.
કાલ માટે તૈયારીઓ કેવી અને કેવું એક્સાઇટમેન્ટ કેટલું?
એક્સાઇટમેન્ટ કંઈ નથી, નોર્મલ મેચ છે એ રીતે રમવાનું છે, ફાઇનલનું પ્રેશર કંઈ લેવાનું નથી અને બેમાંથી જે ટીમ સારું રમશે એ જીતશે.
તૈયારીઓ શું છે ખાસ? કાલે આગમનમાં કોઈ એન્ટ્રી માટે કે એવું કોઈ ખાસ વિશેષ તૈયારીઓ હોય?
ના, એવી કોઈ વિશેષ તૈયારીઓ નથી, અમે નોર્મલ મેચ તરીકે લેવાના છે, કોઈ પ્રેશર રાખવું નથી.
જીત્યા બાદ કેવી સેલિબ્રેશન માટે કોઈ તૈયારીઓ?
જીત્યા બાદ એ સેલિબ્રેશન તમે ગ્રાઉન્ડ પર જ જાતે જોઈ શકશો, અત્યારે એવું કોઈ સ્પેસિફિક સેલિબ્રેશન નથી.
તો આ હતા ટીમના કેપ્ટન કે જેઓએ આજે આવતીકાલે જે મેચ રમવાનું છે ફાઇનલ, ત્યારે ત્રીધી ઇલેવન દ્વારા કઈ તૈયારીઓ છે તેની આપણે માહિતી મેળવી અને આગામી બીજી ટીમ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જો થશે તો જરૂરથી તમારી સાથે તેનો પણ કેપ્ટન સાથે રૂબરૂ કરાવીશું. તો જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.